નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વેડ વરિયાવ બ્રિજ પરથી એક યુવકે તાપી નદીમાં છલાંગ લગાવી છે. સુરતના વેડ વરિયાવ બ્રિજ પરથી એક યુવકે તાપી નદીમાં છલાંગ લગાવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં વિનય ગોડ નામના યુવકે તાપીમાં છલાંગ લગાવી છે. વિનય ગોડ કતારગામમાં રહેતો હતો. પારિવારિક માથાકૂટમાં આ યુવકે છલાંગ લગાવી, જેમાં ફાયરના જવાનો યુવકને બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડ્યો છે. હાલ આ યુવક સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.